મસ્ત આવો પાછો રાતો પીરો તાનો કોબરો ડોશી લાવી છે, શિખર ચોહી લાવી છે. કીધું તું ખાલી બહુ ખર્ચો ઓછો કર, ખર્ચો ઓછો કર, પણ લગાડે જો ખર્ચો ઓછો કરવા પાછી પડે તો પછી લાવેલી એક ખાડી શિખર.
આવા કૂતરા પર યાર, આવા કૂતરા પર ધાન
હા અલ્યા એ કૂતરો કાઢ્યો ત્રણ દાડાનો આબાદ પેધ્યો છે.
એ જુહાનો જુહાનો કાર્યો કૂતરો.
હા એ જે હોય એવો આબાદ પેધ્યો છે.
મારા બેટા કીધું લે બોધી નાખ સીલા, નહીં બોધતો એવો ને કૂતરો એવો.
હા હા એ તો સાજેવો.
આબુ તો હોય ભાઈ, પણ આ કૂતરો આગળ ના આગળ.
હા હા એ તો ભાઈ મામા હું એરિયા વાઇઝ ગોઠવેલો છે બધો.
હા
ના ના કેવું કયો બીજી બધી સુખ શાંતિ?
ભાઈ, શાંતિ તો પૈસા ને ગયા, શાંતિ આપણે તો છે, આપણે તો મંગુ.
હા નહીં. હા એ વાત સાચી તારે પાછી હો.
હા, શાંતિ પૈસા ને ગયા તો
ઓવા તે અમારા અજ્ઞાન હગું કરાયું હોય તો.
અગિયાર તો વધવાનું અગિયાર એના લાયક હોય તો હગું કરાવું.
હા આર્મી નોકરી કરે છે યાર, તને ખબર નહીં તમને?
આર્મી કરો
ઓ વાહ અલ્યા આર્મી તો એને બંદૂક આવડી મોટી આલી છે.
આવરી મોટી
તાના આવડી મોટી બંદૂક આલી છે યાર.
તો પછી હગું કરાવું તો બહેરી ઉડાડી મેળે તો
ના ના એ તો જમા કરવાની, હવે નહીં લાવવાની.
આવડી મોટી બંદૂક વિવમ તો છે કપા
હા એ તો વિહોમ લાવશી. ઓવા પગારે હારો સહી નતો.
તે તો સારું હશે તો કેટલો. હા
હા એ શિખર પૂની 25,000 રૂપિયા કો કેટલો પગાર છે.
સારું કહેવાય મારું બેટું.
ઓવા
હા, મારા છોકરાને લગાડવો છે નોકરી
અહીં હારું નોકરી ના પાસ કરી પેલું બોર્ડર ઉપર સહી યાર રહ્યો.
બોર્ડર ઉપર.
વધાર ધર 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 મને વચ્ચે આવેલો ને કી બાપા એ કન ફાયરિંગ થાય ને એટલે કી ધર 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 કી ફાયરિંગ થાય એમ કે છે.
એવું ના ના વાંધો નહીં, ચિંતા ના કરશો, મારે નજરમાં છે એક, એ વાત કરીએ પછી.
હું કશો વાંધો નહીં કે ગોળી ના વાગે જોજે કહું. હા ઓવા કશો વાંધો નહીં કહેજો.
અને મેન વાત તો એવી હતી તો સારું થોડા પૈસાની જરૂર હતી.
હા બોલો. પૈસાની જરૂર છે.
હા હા,
કેમ તે અવસર કરવો છે?
હવે અવસર તો સમજ્યા, પણ હવે થોડો 50-1 હજાર રૂપિયાની જરૂર હતી.
હા પૈસા એક લેવા છે એમ? કશો વાંધો નહીં, ચિંતા કર્યા વગર આવજો.
ઓવા છોકરા
હા જ્યાં જરૂર પડે ત્યાં લઈ જજો એમ કઉ છું.
આવજો, જરૂર તો આજ જ પડ્યા છે.
આજે જ પડ્યા છીએ, એમાં બેંકે બંધ થઈ જઈ છે.
હા
કશો વાંધો નહીં, કાલ લઈ જજો.
પહોંચી રાખો,
હા તે વસી રાખો હેડો.
હાલશો ખરા ને?
હવે ફાઇનલ યાર, તને કીધું એટલે હાલ દે, વાત કરો છો તે.
ના મને આ વિશ્વાસ છે તમે આટલા સુધી.
હા અલ્યા મારે એક વખત પંચ ને કરે એટલે વાત પૂરી.
હા હા, વાંધો નહીં, એટલું કરજો. શું કીધું?
કશો વાંધો નહીં.
હા ને, હા લેડો હું જઉં તાર.
અને કહું છું જોજો અમારે જોઈ અજ્જા માટે ચોરી હતો.
હા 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 ના કેવું પડે.
કશું વાંધો નહીં.
એ તો હવે મારા મેમરી ફિટ થઈ ગયું.
હા હા
ફિટ ફિટ શું કર્યું?
કશું વાંધો નહીં. અને આવજો હમણાં હોસી લઈ જજો.
આ ધોતિયા ઘેરો નીકળી જાય.
હા બિલ પૈસા જોઈએ પાછો.
એ મારો કૂતરો મારો હતો.
હા અને આ ધૂંધી તો કોઈ દા ના પાડી શક કોઈ દા પૈસા ની ફૂલભાઈ, કોઈ દા ના પાડી શકાઉ?
હા
આને હું પૈસા જોવા એટલા લઈ જાઓ તમ તાર, પણ ટાઈમ સર પાછા લઈ જો. હા
બસ માર ભાઈ આટલો.
એટલે આ ચિંટુ, હું કહેતો ખબર, કાલે બાઈક લેતા આવજે કહું, બાઈક લેતા આવજે.
હા બોલ, હું જાઉં. હા ચમ હા સન યાર.
એટલે આ મારા યાર, મારા નહીં, મારા બાપા બહાર લઈ જવાના એટલે.
હા પણ એ તો તાર બાપાને કહેજે બપોર ચેરી જાય.
ઓવ, બાઈક લેતા આવજે તું. એટલે પણ મારે યાર રોજ રોજ તો લઈને આવું ચોક, એક દાડ તું લેતા આવજે, ચોકથી સેટિંગ કરજે, લઈને આવજે.
પણ યાર, પણ મારા તને ખબર તો એમાં બાઈક નહીં.
અને બાઈક નહીં તો પણ લેતા આવજે ને, તો ગમે તે કરે કોકને માગી લેજે ભાઈ બંધનું.
એટલે ભાઈબંધ પણ મારે યાર કોઈ બીજો ભાઈબંધ હાલે એવો નહીં બાઈક માં.
એટલે હું હાલે નિહાર હું લેજે તો દાબેલીમાં ખવડાવવાની, પકોડીમાં ખવડાવવાની, બધું ખવડાવવાનું. તું એક દાડો બાઈક ના લઈ કોકનું? રોજ રોજ તો શું હું લઈને આવું? પેટ્રોલ બહાર પુરાવાનું, બધું મારે કરાવવાનું કોઈ
વાત સાચી માર ભાઈ, પણ મારે નહીં યાર એટલે.
એ બધું મારા નહીં જોવાનું. તું ગમે તે કઈ કાલ બાઈક લેતા આવજે, ખાલી મારે બહાર જવું હોય ને તે.
હા
ઓહો, શું કીધું હો ને?
મારા ભાઈબંધ હોય મને તો મેનો મારવા માંડ્યા. આમાં બાપાને કેવું પડશે, આઈફોન તો આઈફોન પણ બાઈક એ મારે જોવો એટલે જોવો જ. આમાં
પછી
આયા
આવો જ ના.
લાયા.
જો ડોશી, છોકરો આપણે કહેતો હતો ને, પેલું કહેવાય આઈફોન.
હા, આઈફોન ફોડું.
એ આઈફોન લાવજો.
હા, અસલ છે.
અચ્છા હા, આમાં ખોલી જોતો ખરા.
હા, અસલ. ખોલા ના આવો.
લે કે ખોલવાનો આવે.
ઓ હો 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 હો, આ તો ખાસું બધું આવ્યું તો.
આ શું બધું આવ્યું? લે મારું
હા, આ શીખ્યો છે.
બહુ હું જોઉં, આમાં શું નામ લખ્યું? અરે ડોશી, આયો મારું નામ લખ્યું હવે. જો
તમારું નામે લાયા હોય તો તમારું નામ જ લખું તાર. લે અમે આયો જો,
આય જો જો ફોન લાયા.
કોઈ બેહી જતો રહ્યો. જોવા ચેટલા લાયા?
લાયો શું હજી લાયો.
કોઈ ક્યાં જીવનમાં ભળા નહીં. છોકરો 1.5 લાખ નો ફોન લઈને ફરશે.
છોકરો મારો છે કે લાવવો પડે.
બાપા લાય ફોન.
ના, નહીં લાયા, નહીં લાયા, નહીં
હા
હું લાગે
લાયા.
નહીં લાય
પૈસાનું સેટિંગ નથી, નહીં લાયા,
આ બાજુ
કીધું ના તું બાપા?
નહીં લાયા,
આ બે, આ બાજુ બે.
નહીં લાયા.
નહીં બે પેલા ફોન લાવવા નતું કીધું મને. લાય બાપા આઈફોન.
ખુશ થઈ જા. હા ના ના,
હવે તો તાર ભણ
આવા તો તારા બિંદાસથી પણ, બિંદાસથી પણ.
ભણ.
હું કીધું
હા, કલેક્ટર બની ગયે. કલેક્ટર બનાવ,
કલેક્ટર કે એક્ટર?
કલેક્ટર.
એ કલેક્ટર બનવું.
આપણે એક્ટર.
બાપા આઈફોન તો લાયા લાયા, પણ અમે મારા બાઈક જોશે,
હા,
હા,
બાઈક જોશે, બાઈક જોશે.
જીબ્બા દે કબો બાપા, જીબ્બા દે છોકરા, શું જીબ્બા દે?
બધા મારા ભાઈબંધોને નહીં માં મારા બાઈક જોવે એટલે જોવો, મારા હું હેડીને જવાનું, બાઈક તો જોશે જ બાપા.
ડોશી 1.5 લાખ ના પસારી, 1.5 લાખ ના પથારીઓ.
ગોમમાં જવાનું તો એ
હા, અરે આ તો નહીં, પેલું એનું ડોગલું, એનું ડોગલું નહીં ને કમજ
એ અહીંયા
જાઓ
જીભેડી નાખે.
રવા દે ને બેટા.
બા જોવો ફોન તને ના ખાવ પડે બાપા. બાઈક લઈ આવજો, તમને કઈ જવું જુઓ. મારા ભાઈબંધો બધા કહે કે મારા બાઈક પાછળ બેહવા નહીં લે તારે કે,
અરે કાલ તો તારા ભાઈ તો વિમાન લઈને આવો તો તું વિમાન ના દે.
પણ મને પાછળ બેહવા ના પડે કે તાર બાઈક તે જાતે લઈને આય કે.
અરે પીપુડીઓ બંધ કરવા કે દેજો ને તમારી.
માં તને ના ખાવ પડે તું બોલે નહીં.
ભાઈ હું સાયકલ લઈને નહીં પડી, તું અત્યારે બાઈક માંગી.
અરે બાપા પેલો મને હજુ કે ખબર હે કે મારા બાઈક પર બેહવા નહીં તાર કે
હા, આ આપણે સાયકલ લઈને જવાનું, બાઈક નું યાદ મારી છે.
સાયકલ લઈને જવાતું છે, આ આબરૂ જાય ને હાલમાં સાયકલ લઈને જવાય
અરે 20 રૂપિયા ભાડું ખાસી જવાનું.
પૈસા વાલું તું ભાડું ખર્ચી જાણે.
ના જવાય બાપા. 20 રૂપિયા ભાડું કરતી ના જવાય. મને તો બાઈક લઈ આલો, લઈ આલો, કેટીએમ લઈ આલો બાપા.
હા,
કેટીએમ,
આની પેટી, આની પેટી.
કેટીએમ બાઈક આવે 1.5 લાખ નું આવે, 1.5 લાખ નું, 1.5-2 લાખ નું પડશે કાકા બાપા, તે લઈ આલો.
હા,
હું બાપા કાકા મંડ્યો છી.
જોશિયા, આ બીજાના વાદે ના રાવાય, ઘર નીકળી જાય આપણું. ચમ ખબર નહીં પડતી? આ કેકેમ ને ફેટેમ કશું લાગુ નહીં ડો. જો હવે તો લઈ આલી ને તો તમારી
નહીં બાપા મારે તો જોશે જ.
શાંતિ રાખ બેટા. ઓમાય ઓમાય બેટા, આ ઘીરા કર લગા તને આલે હમણાં.
નહીં બાપા આબુ મારે તો કેટીએમ મારા જોડે એટલે જોવો. કાલ સવારે એક બાઈક ઊભું જોવો મારા ઘર આગળ
જો બેટા, વાયરો બહુ આવે છે આપડે તો, આ ઘરનો પત્રો ઉડી જાય એવું થાય છે, બરોબર?
કે મું ઉડી જાય તો જુઓ પેલા છે પાછળ છે નો પર
જો પણ આ વાત વભરી તો તારો ગયડો ભાઈ ચમક્યા નો હાથ બાંધ્યું છે વાવાઝોડું ઉપર.
હું આ ઈવોને છોડ્યું છે
તાણે એ રીહોણા છે તારાથી કેમ ખબર પડતી નહીં?
એટલે બેટા
કે રિહાય મને લઈ આલો, હું એ રિહાય
ઘર પર.
ના એક તો બેટા જો તું ફોન માં જો ને 1.5 લાખનું તો ફોન લાવી આલે, બરોબર? હવે આ ફોનમાં તારા જે લખવું હોય લખ ને જે ફોટા પાડવા હોય પાડ. એમ કે પેલા મારા બેનો પાડ દે. આ શાંતિથી તું તારા ભણ
અરે મુહો મારે તો ફોટો ફોટો કોઈ પાડવો નહીં.
ફોટો પછી પડશે બાપા, પેલા મારે કેટીએમ જોવો. કાલ સવારે એકને ઊભું વગના મારા જોવો, મારા બીજો બાઈકમાં બે બે બહાર નહીં જવું.
પછી.
આમાં
એક કામ કરીએ, હેડો દવા ખાઈ જઈએ. પેલા મારી બે કિડનીઓ વેચી મારજે.
એ
બેકી મારમાં પણ મારા જોવો એટલે જોવો.
લે એ તારી માં છે એની કીટલીઓ ના વેચાય.
ઘણા ચાલ્યો નહીં કિડની.
હા, આ જે હોય કેટલી બીટલી મને નહીં ખબર પડતી.
તે બાપા માં હોય તો લઈ આલે કીધે ને વેચીને લઈ આલે.
બુદ્ધિ છે કે નહીં?
તે માં હોય તો લઈ આલે કીધે ને વેચીને લઈ આલે.
એનું હોભળ, અમારા બેનો ફોટો પડાવી દે એટલે પેલો અમે મરી જઈએ ને આમ હાર કરાવવા થાય.
તમારો ફોટો તોય નહીં પાડો પેલા.
જો બેટા, હવે આપણે પરિસ્થિતિ થોડી ખરાબ છે, તમારે થાય એમ લાવીશું આપણે.
ના બાપા, મારે કશું જોવો નહીં. અને આ બૂટ લઈ આવો, આ બૂટ આમાં ચપ્પલ પહેરીને જવાનું કે તમને કાં તો કીધું બૂટ લેતા જો આખાના અંગાત. આવો ચપ્પલ પહેરીને જવાનું મારે,
અત્યારે માના પગમાં જૂતો છે, જો એ કદી માગે છે
તે મારે તો ઘેર ઘેર ફરવાનું હોય, ના ચાલે એમ તો માને.
આ વેડવો તું હે ને, અત્યારે તો આ ફોન લઈને તારે જે લખવાનું હોય સર એ તો પછી કરીએ છીએ સીધા. મારો બેટો હવે 1.5 લાખ રૂપિયા તમે કદી ભાર્યા નહીં, 1.5 લાખ નો ફોન લાયા અને હવે કે મારે તો પેલું શું કહેવાય,
પીટીએમ જોવો.
એ પેટીએમ જોવો છે. ડોશી હવે કરવાનું શું
ના ના, આ તમારા જ કરમ છે.
કે મારો છે તો એ મારો જ છે ને.
ના ના, આ બધી ઈચ્છા પૂરી કરી છે ને એટલે એના ગોતતા નહીં. હવે શું કરવાનું?
કરી ગયા, કરી ગયા. હું આ ફોન લાવ્યો, બાઈક લાવી છું પેટીએમ.
તો હાથ ઉપડી જાય ને પાછું મારા પેલા ભગવાન નેસા ઉતારશે ને મને અપમાન કરશે.
મને મોઢું કરે છે પછી દાદીની આમ કઈ બધું હવે કોઈક આઈડિયા તો કરવો પડશે, નકર આ છોકરો હા ના કરશે પાછો રિહોણે પાછો. મારે તો કે મારે પેટીએમ લેવું છે. ના ના, પેટીએમ લાવું, શાંતિ રાખે તો કરું આઈડિયા.
છોકરા હમાતા કે છોકરો ભૂઈ પડે છે કે શું જ્યો કાળિયા નાના પાહન જ્યો છે. આ જોજે તોલી નાખ્યું બાઈક આલી જ દેવું છે અમે તો. નાના એ બચ્ચા જો ના એવો ફેરો ગામમાં મને એટલા બધા કહે, એટલા બધા કહે ને કે તારો છોકરો ધોર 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 કરે છે આખો દાડો.
હું બાબર બાબર કરો છો એકલા એકલા?
આ છોકરાનો તાસ હોય બીજું શું યાર કયો.
આવો બે બાજુ.
હા કેવું કયો શાંતિ છે ને?
હા, શાંતિ તો શાંતિ મુરાંગ કે.
એવું છે? ચમ આવાજ ભૂલા પડ્યા હતા તમે ત્યાં વેલા વેલા?
ભાઈ ભૂલું પડવું પડે એવું થયું છે કયો.
શું થયું છે કયો ને મને ખાલી.
કહેતા તો જીભ ઉપડતી નહીં, પણ આ તો કહું છું
તે કાપી નાખો
કાપી તો ના નખાય, પણ બોલતું બંધ થઈ જવાય.
તોતરા થઈ જાવ તોતરા.
કહું છું કરશનજી,
મને ખબર શું કહો છો તમે?
પૈસાની થોડી જરૂર પડી હતી અને પૈસા તમારા જોડે લેવા આવ્યો છું. તે કહું સવડ થાય તો થોડા પૈસા આલો તો સારું રહેશે.
પૈસા તો હાલ નહીં, મારે થોડું કોમ આવી ગયું છે ઘેર, તો થોડા 25-50 રૂપિયા વાપરી નાખ્યા. હું એટલે 50,000 જેવું ગણો ને.
25-50 રૂપિયા આપી દેશો? હા બરોબર.
હઈ
આ તો શું હતું ખબર, મારું બેટું મારું છોકરું ખરું ને, મારું વારું જબરું રિહોણ્યું છે કે મારે તો બાઈક લેવું છે, બાઈક લેવું છે તે.
માં હે બાઈક લેવું હે?
હા ઓવા
આ પર્યું મારે હાલી જ દેવાનું, તમે તાર ચિંતા ના કરશો. તો કે હું છોકરા કંટાળે હું યાર, ગામમાં રોજ જાઉં ને ડોશિયો બોશિયો ગારો કાઢી કે ઠાઠરી તારા છોકરા સમજાય સમજાય કે હવે કે છોકરા હશે તો પાડી દે હે. મેં કીધું હું થયું કે ગાય ગાય દહ.
મારું
પણ હું કદી ચલાય નહીં. અત્યારે હાલ જોજો, આ બે લીટા પાડી નાખો.
કશું બધું ભાજી જાય.
તો દેખાવ નહીં દીધો મને, ફોટો હું ફોન ના તો હોજી વગર ઘેર નહીં આવો, ખાવા નહીં આવો.
મારો છોકરો બાઈક લેવાની હોડી છે ને વાનો ડોહો બાઈક એકલો તૈયાર થયો છે.
હા, હાલ દેવું છે યાર, લઈ જજો.
પણ હારું, મારા જોડે હાલ પૈસા નહીં.
પૈસા તમે તો પછી આલજો, કાલ બાલ અઠવાડિયા પછી આલજો, પણ લઈ જાઓ. તમે આ કંટાળે હું બે જણ ઘેર આવીને કહી ગયો, ગોમમાં નીકળું તો ગોમારો કોઈ.
બાઈક હાલી જ દેવું છે. લો, મારો ફોન થઈ ગયો. તો કસાજી, મહિના પૈસા આલું તો ચાલશે?
બરોબર, તમે લઈ
કશો વાંધો નહીં. એવું? હા, તો હેડો તાણ લઈ જઈએ.
હો,
આપણને તો આવડતું નહીં, પણ સાયકલ હા એવી રીતે જ લઈને જવું.
દોડીને લઈ જાઓ ને, તમે તાર દોડીને લઈ જાઓ હો. અને આવજો.
હા,
મારે અમે કે ફર કાર્ય તું બહુ ફર ફર કરી ગોમમાં મને ચાલે છે. તમે ચાલ લેતા લેતા મારા આબુ પડ્યું.
નીકળી જશે મારા પાસે. લ્યો. હા, છોકરાના જીદ પૂરી કરવા.
એ લાલ પાકડી,
હા હા, તો મનથી નીકળી ગયું.
ઓમાં ચેવા ઊંધું ગાલિયામાં બબડી મારી છે.
નહીં ભાઈ, ઊંધું ખાલી
આનું કરી જતા હતા
બાઈક લઈને જતો હતો.
અને પેલા લીધા તે ઓખલા આલવાન કરો કે તમે
જો સારું ભાઈ, તમારા પૈસા હાલ દઉં છું,
ચાના તે પછી ચાના હાલશો તમે? ઓવા
પણ હાલ થોડી થોડી મંદી ચાલે ને માર. મહિનો રહી જાઓ કે હવે આટલું રહ્યા, મહિનો રહી જાઓ, મહિના પછી હાલ દઈશું તમારા પૈસા.
મંદી ચાલે, મંદી લઈને આ ઠાઠે તો નવો નવો ઉઠાવો એટલે તમે તો, અને મંદી જ ચાલે તમારે તો.
કારું ભાઈ, કના હાલ્યા ને કના રહી ગયા કયો.
તમે ફૂલભાઈ આ બનાની વાતો ના કરશો કારુભાઈ ના. હોવા એ લીધા ને મારે ફી ભરવી છે ને મારા છોકરા આ લાવવું પેલું લાવવું, એ પૈસા લોન કરો તમે પેલા તો.
જો સારું ભાઈ, લાગે બોલો, હું ભગવાન ખોભરી જશે.
ઓવા ખબર પડે ને બધાના, બધો ખબર પડે કે કેટલા વિષય હોતા કેટલા વિષય ફૂલ્યો. વાતો કરવાની આ તો લેવા છે તને દાખલા થઈ છે.
સારું કારું ભાઈ, હાલ દઈશું એમાં,
હાલ દઈશું નહીં, હાલ દેવા પડશે. ઓવા
પણ હવે મહિનો રહી જાઓ મને 15 દાડા બસ. પણ
મારા કોઈ નહીં જોવાનું, મને ગમે તે કરો, હાલ હાલ પૈસા તમે હાલો, બીજી વાત જ નહીં, બસ. પછી જવાય નહીં તમને.
સારું ભાઈ, શું લેવા આબરૂ લેવા મારી, હાલ દઉં છું તમારા પૈસા.
લે તમારી આબરૂ હોય ને તો તમે પૈસા મને હાલ દીધા હોય, આબરૂ હોય તો તમારી.
અને મારા બાપો તો ઓછના કરી કરીને લે અને પણ કેવો વસ્તાવી પેલા ને હું બધું આટલું બધું જીદ કરીને આપ્યો અને ખેતી ને બેતી બધું માગો હોય એના કરતા ના આપો બાપા, ના પાડો, મારે કશું જોતું નહીં. બાપા કેવો અટકાવી મારે જોયું નહીં બધું.
સારું ભાઈ,
આ તો 15 આવજો, અઠવાડિયામાં આવજો, મહિના પછી આવજો, 5 મહિના પછી આવજો.
હા વાજી હાલ દો. બરોબર
પહોંચી નહીં એ બાઈક મેં દે સાઈડ મેં પછી
સારું ભાઈ, આ તો આપણે પેલા યુવાનું બાઈક છે, હજી તમે પૈસા પકતા કર દો.
મારા જોવા મારા પૈસા જોઈ ન કઈ સાપરું છે ને, સાપરું એ નહીં રસ્તા પર ફોડવું પડશે, રસ્તા પર.
ના,
ઓવા
એ સાપનું મારું ઘર છે, એના પર તો મારું જીવન જાય.
એ ઘર હોય કે ગમે તે હોય. ઓવા
એટલું ઝૂંપડું રવા દો.
આડો હોજી પકાડું હો, ગમે તે કરીને તમારે પૈસા
તો પોકારજો ને, મારે ઘેર આવવું પડશે પછી.
ચાલ દઈશું હો.
આ દેશે ને આલો પડશે હોવા દૂધે ધોઈને.
હા, આ તો પેટ્રોલ નખાવા જતો હતો ને, તે ગામમાં કોઈ પેટ્રોલ નખાય તો થઈને નીકળું, બરોબર?
એટલે તમે જે 15 દા કીધા ને, 16 દા ના થવા જોઈએ, નકર આ શેરી ને માટે તમારે ઘેર આવવું પડશે, બરાબર?
ના, નહીં આપવું પડે તારું ભાઈ.
અને મારા ખાલી ખોટી તમારી ઇજ્જત લેવી પડે, તમારી આબરૂ કાઢવી પડે, એ પેલા આલી દેજો.
ના ના, ચોક્કસ હાલ દો કારું.
અને 10 માણસ લેતા એટલે ખબર પડે.
હા હો, કરું છું, હાલ દો.
જો કે આ તો માણસો બોલતા નહીં એટલે અટ્ટમ સટ્ટા, આ લાવીશું, કાલ આલીશું, પમદાર આલીશું. અમે તો છોકરું ના હોય, અમને ભણાવી યાર. અમે સાહેબ ને અમે વિદ્યાર્થી છીએ. કશો વાંધો નહીં, કેટલા દાડા? 15 દાડા આલે તમને. જો.
માં માં
હા
ખાવાનું બનાવ્યું?
ના બેટા, હવે શાક વઘારું છું. શું જ્યાં તું?
ચમ ત્યાં જ મોડું કર્યું?
અરે હેતમ થઈ હતી સાલ લેવા તો મોડું થઈ ગયું. હા, હવે રોજવાન કરું કહું. તાર બાપુ હવારના જ્યાં છે, તાર બાઈક લેવા જ્યાં છે.
હા, બાઈક લ્યા.
ઓહો, તે હભળ જો બેટા, તને મારે તને સાંજે કેવું તું અને આજ તું એકલો છું. તાર બાપુ ઘણી મજૂરી કરી, પેલા તો કળીઓ કોમ જતા, પીઠીઓ ઉપાડવા જતા, પણ હવે ઈવન થતું નહીં એટલે બાપા મજૂરી નહીં જતા.
હા
અને આ શોખ કોમ હોય એ જ હોય બે પછી લેવા. એટલે બેટા આપણે જેટલો બાદલ લોબીએ ને એટલા પગ લોબા કરે, બરોબર? એ તારો તું એક ના એક છે એટલે તારા બધી ઈચ્છાઓ પૂરી કરું છું, બરોબર? તો તને કશી ખોટ પડવા દેતા નહીં, ભલે એ રોટલો ના ખાય એક ટંક, પણ તને ખવડાવી નહીં રાખો એવા છે. એટલે બેટા જો સમજી જો તો સારું છે. આજ બાઈક લાવું છું બસ, હવે ભણો, ફોને આવી ગયો અને બાઈકે આવી ગયું, તો આડા આડા રસ્તો જતા ના રહેતા પાહા.
હા, ના જઉં માં.
ઓહો પાછા અત્યારે વસ્તી કેવી બાપ. હે આયા, અહીં લાયા છે તાર પાપા બાઈક. ડોહા, આ એટીએમ છે
બાપા આયા?
જે કહેવાય પેટીએમ કહો તો એટીએમ કહો, ડીસીએમ.
એવું?
લાયો બાઈક, મારા છોકરા માટે બાઈક લાવ્યો.
અસલ અસલ.
હા, જો છોકરા, પેટ્રોલ ફૂલ છે, ના પેટ્રોલ પતી જાય ને આ થોડી માગી લેવા.
હા
શું કીધું? આ બાઈક લઈને સર મીઠા જા. એ અજ્જો કહેતો હતો ને, અજ્જન કહી દે તારા કરતી હું મારા બાપો મસ્ત બાઈક લાયા.
ઓહો, હાવ ડોહા વટ પડો છો.
વટ પડો છો, શું કે ડોશી? હા, કઈ ચિંતા કર નહીં, હું બેઠો છું.
અને ઓવો જો બે હારું તો આસ્તા આસ્તા લઈને જજે, બરોબર?
હવે રાગરા હવે
આ સાધન છે એટલે આસ્તા આસ્તા
બાપા,
હવે સુખ શાંતિ, ભણો ભણો ગણો નો મોટા હો.
જવાનું. હા, અને નોકરી કરો.
હા
બાપા તમે કેટીએમ કીધું પણ તમે સ્કેન્ડલ લાયા, પણ અમાર મારા સ્કેન્ડલ એ નહીં જોયું.
ટોપી લાવી ડોહા.
ઓ
બેટા, હવે આટલું તો લાગ
તો તમારે બીજું બાઈક લઈને ના અવાય, આ બાઈક લઈને આયા.
ના માં, એ તો મોંઘું હતું પણ અમે મારા આવીને આ નહીં જોયું. એથી નહીં, બાઈક નહીં રાખવું. પણ પેલો આઈફોન હે ને એ પાછો આપજે દુકાનમાં.
કેમ
ના, આમાં નહીં જોતું.
કેમ બેટા?
અને બાપા, હા?
ચમ બીજો લેવો મોબાઈલ કે બીજો મોબાઈલ લેવો?
ના ના, મારે ફોન બોન એકે નહીં લેવો. પણ બાપા, જે તમને પેલા રસ્તામાં ધમકાવતા હતા ને કારુબા, એ બધું હું જોઈ લીધું.
હા
ઓહો, તે પૈસા તમને ઓછીના લઈ લઈને બાઈક લાયા હતા તમે અને આઈફોન લાયા હતા ને, એ બધા પૈસા પાછા ભરી દેજો. હવે મારે કોઈ લેવું નહીં કશું વસ્તુ, જે શું ને એ બરોબર. હું
તારું ભા ધમકાયા હતા.
હા, પૈસા લીધા હતા ને એટલે હવે ટાઈમ થઈ ગયો હાલવાનો, એટલે હાલવા તો પડે.
મારા બાપાને ધમકાવતા હતા. બાપા, તમે હોમા થઈ જતા હતા, મને જોઈ નતું જતું બાપા.
તું ચિંતા ના કર બેટા, એ અમે ફરી કાઢીશું, તું ચિંતા ના કરી.
એ તો ભરી નાખશું, તું કઈ ચિંતા કર. હા, તાર બાપા અને માં બે મજૂરી કરશું, કોકના ભાગ રાખશે.
તું તાર બાઈક રાખ, તું તાર રાખ બાઈક રાખ, તું તાર હું તને એ પૈસા તો ભર દે.
નહીં જોતું બાપા,
તું કરું આવું તું તાન?
તું લે રોજ બેટા, હું બેઠો છું, પૈસા હું ભર દે, તું ચિંતા ના કર. પોતે
હા,
મારા બાપા આમાં કશું જ જતું નહીં. હું ભણવા બણવા બધું
બે ખાટલા બે.
ખાટલા બે, ખાટલા બે.
અરે તું તાર ભણ, તારે બીજું આ એમ
ભૂલ થઈ ગઈ મારી
એ
નહીં. આ ગોડા, આ તો ગોડો થઈ ગયો છે લ્યા.
બાપા, માફ કરજો મને.
એમ નહીં તું બેટા, અભો એના તારા બાપુ બધું લાવું છું આના માટે, તારા માટે તો મજૂરી કરીએ છીએ. એ તો બે દાડા મજૂરી કરી પૂરું કરી દેવું. એ તો
અને જો જો બેટા, આ મજૂરી કરે અમે સાથી બોધી હંગાત તો લઈ જવાના નહીં, આ બધું તારું જ છે.
પણ માં કારુબા કેવું હસકાતો હતા મારા બાપા. હવે મારે કશી વસ્તુ જોતું જ નહીં. હું ભણવાય જઈએ ને બધું કરે, નોકરી લઈ, પણ મારા બાઈક ને બાપા પાછું હાલ દે. પેલો ફોન રે ને એ દુકાનો પાછો હાલ દે, મારે નહીં જોતું. આ તમે કહેશે બધું કામ કરે હું.
તો બેટા હવે તારી કામ કરવાની ઉંમર નહીં, તું તાર ભણવાનું કર.
ભણવામાં ધ્યાન લાગે, બે પતા કમાય, નોકરી આવે તો બરોબર. તું તારું તો જીવન સુધાર, તારે જે વસ્તુ જોતી તું તારા બાપુ લઈ આલું છું, બરોબર?
એની ચિંતા ના કરે તો હું ફરે.
એની હવે તો ભરતી ડો
પણ બાપા, આમાં તમે કોઈ દમદાટી ના ખાશો.
જો બેટા, તારી બધી શરતો પૂરી કરવી પડે તો હાલ તો મારા જોડે હતા નહીં, એટલે પછી ઉછીના તો લાવવા પડે કે.
એ તો વાયદા,
આ તો બાપા મારા બાઈક બધા પૈસા પાછા હાલ દો.
હાલ હાલે બેટા, હા બેટા, એ તો કરીએ હો, ચિંતા ના કર, તું ભણવાનું કર બેટા.
તું તાર ચિંતા ના
હો હો.
હા બાપા.
કર. છોકરાને ખબર તો પડી કે મારી તર કેવી રીતે લાવું છું, કેવી રીતે નહીં. કર્યું ડોહા, આપણે એનું મન દુઃખ નહીં કરવું, બરોબર? એટલે આપણે બે શોખ કોકના આવી એક કામ કરો, કાળું ભા નીકળ જ ભાગ રાખ, ઈવાની જમીન વાઈએ, આપણી એ વાઈએ ને ઈવાની એ વાઈએ, એટલે આપણે જે દેવું હોય એ ચુપ્ત થઈ જાય.
હા, મજૂરી રે ઈવાની ભાઈ એ ચુપ્ત થઈ જાય.
જોયું મિત્રો, અમાર થાય છે એવું તમારે થતું હોય, પણ છોકરો આ તમારા માટે વિડીયો છે. મારી તાર હું કરીને વસ્તુ લાવું છું એ તમને ખબર હોતી નહીં, જ્યારે તમે હશે છો તાને તમને ખબર પડે તો બરોબર. એટલે મારી તરનો દુઃખ ના પાડો અને અત્યારે ભણવા બનવાનું કરો. અત્યારે તો બધા છોકરા ખરાબ વ્યસને ચડી જાય છે. સાચી વાત તો ખોટી વાત? એટલે એવું ખરાબ વ્યસને ચડવું નહીં, ભણો ભણો, નોકરી લ્યો અને અસલ મા બાપનું નામ રોશન કરો.
હા,
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બે કોમી નહીં તું.
જય માતાજી. હવ હવ હેડો હેડો, જીવન વાત કરીએ.
વગાડો વગાડો, બાદશાહ.